જય જય રામ.
શ્રી રામ જય રામ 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 જય જય રામ.
શ્રી રામ
જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય વીર બજરંગે, જય શ્રી રામ.
મંચના આહવાન ઉપર જે મોટી સંખ્યામાં નગરજનો અને હિન્દુ ધર્મપ્રેમી જનતા આ રેલીમાં ભાગ લીધો તે બદલ હળવદની ધર્મપ્રેમી જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને તંત્ર પાસે એવી માગણી કરું છું કે આ જે સળગતો પ્રશ્ન છે, હળવદની જે અસ્મિતા છે, હળવદની જે ઓળખ છે એ અકબંધ રહે એના માટે તમામ જ્ઞાતિ કટિબદ્ધ છે. તો આ તમામ જ્ઞાતિઓની જે લાગણી છે એને માન આપી અને ત્વરિત પગલાં લઈ આજે ગેરકાયદેસર માંસ મટનના હાટડા છે એ તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે અને તળાવની અંદર જે આ હીન પ્રવૃત્તિ ચાલી રહી છે એ પ્રવૃત્તિ બંધ કરાવવામાં આવે અને તળાવ ઉપર બે હોમગાર્ડના જવાનોનો એક પોઈન્ટ મૂકવામાં આવે એવી તંત્ર પાસે હું માગણી કરું છું. અને જે હળવદ ગામની જાહેર જનતાએ જે અલ્ટિમેટમ આપ્યું છે કે 48 કલાકમાં જો આ બંધ નહીં કરવામાં આવે તો હળવદની જનતા જનતા રેડ કરી આ તમામ હાટડા બંધ કરાવશે, એ અમારી માગણી ચાલુ છે. એટલે 48 કલાકની અંદર આ જે તમામ હાટડા છે એ બંધ કરી અને સરકારી જગ્યા ઉપર જે ગેરકાયદેસર દબાણ કરેલું છે અને આવી હીન પ્રવૃત્તિ કરે છે એ તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે એવી અમારી માગણી છે.
જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
જય સિયા રામ જય જય ઘનશ્યામ.
જય સિયા રામ જય જય ઘનશ્યામ.
કૃષ્ણ મુરારી રાધા શ્યામ.
કૃષ્ણ મુરારી રાધા શ્યામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 જય સિયા રામ જય જય હનુમાન.
જય સિયા રામ જય જય હનુમાન.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય.